સુરત શહેરના અશ્વિની કુમાર વિસ્તારમાં અજીબ ઘટના સામે આવી છે. અશ્વિન કુમાર રોડ પર આવેલા બિલ્ડિંગમાં ચોરી કરવા ઘૂસેલો ચોર ફસાઈ ગયાની ઘટનાએ ભારે ચકચાર જગાવી હતી. બિલ્ડિંગના પાછળના ભાગે પાઇપના સહારે ત્રીજા માળ સુધી પહોંચ્યા બાદ બીજા માળના બંધ ફ્લેટમાં તે ઘૂસ્યો હતો અને ત્યાં જ ફસાઈ ગયો હતો. આ વાતની જાણ થતાં સ્થાનિક લોકોએ પોલીસને બોલાવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી અશ્વિન કુમાર ફાયર સ્ટેશનની ટીમની મદદ માંગી અને ફાયર વિભાગે યુવકનું રેસ્ક્યુ કર્યું હતું. બાદમાં ડીસીપી આલોક કુમાર દ્વારા સમગ્ર મામલે સ્પષ્ટતા કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે બંધ ફ્લેટમાં ફસાયેલો યુવક ચોર નહીં પણ માનસિક અસ્થિર યુવક હતો. સ્થાનિક લોકોએ તેને ચોર સમજીને ઘેરી લેતા તે ડરીને ભાગતા બિલ્ડિંગમાં ઘૂસી ગયો હતો અને ફ્લેટમાં જ ફસાઈ ગયો હતો. પોલીસે રેસ્ક્યુ કર્યા બાદ યુવકના પરિજનોની પૂછતાછ કરી, જેથી તેની માનસિક અસ્થિરતાની પુષ્ટિ થઈ હતી. આ સાથે જે ફરિયાદીએ યુવકને ચોર સમજીને પોલીસને જાણ કરી હતી, તેમણે પણ યુવક સામે કોઈ કાર્યવાહી ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
कि कल एक Ashwini Kumar police station, Varachha police station के अश्विनी कुमार हद में एक ऐसा मामला सामने आया है कि एक आदमी जो है वो चोरी करने गया और वो बालकनी में फंस गया। घटना की पूरी विगत ऐसी है कि वो एक मेंटली चैलेंज्ड एक आदमी है जो कि इधर उधर रखड़ रहा था और वो लोग उस पर हल्ला करने लगे तो वो डर के मारे वहाँ पे जाके छुप गया। ये घटना की पूरी वारदात है और जो भी फरियादी है उनको हमने पुलिस स्टेशन बुलाया, उस बंदे को भी पुलिस स्टेशन हम लेके आए और उनको जब पता चला कि ये मेंटली चैलेंज है और वो चोर नहीं है तो उन्होंने स्टेटमेंट, वीडियो स्टेटमेंट में बोला है कि हमें कोई फरियाद नहीं करनी और वो चोर नहीं।